દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે મકર સંક્રાંતિએ આપણે પતંગ તો આપણે ઉડાડતા જોઈએ છીએ અને ચગાવતા જોઈએ છીએ, પણ આપણે આપણી મહેફિલમાં આપણી આ ધૂનમાં હોઈએ છીએ, પણ આપણને નથી ખબર કે જે પક્ષીઓ જે છે એ ઘાયલ થઈ જાય છે. પક્ષીઓ આપણા જે દોરાથી ક્યારેક અજાણતા એ એના ગળામાં ફાંસો આવી જાય છે. એવો જ આજે દાખલો એક જીનપરાની અંદરમાં જે રવિભાઈ લખતરીયા જે છે, જીનપરામાં જે એની મેઇન રોડ ઉપર એમની દુકાન છે, એની બરાબર સામે જ એક કબૂતરના ફરતે જ તમે જુઓ ને તો દોરા આખા વણાઈ ગયા હતા. અને આની જાણ રવિભાઈ લખતરિયાને થતાં તેઓ પણ જીવદયા પ્રેમી છે, એટલે એમણે તરત જ જીવદયા ગ્રુપના સમીરભાઈ સંઘવીને ફોન કરીને જાણ કરી કે સમીરભાઈ, અહીં આવો ને, એક કબૂતર જે છે એ ખરેખર એના ફરતે દોરા વીંટાઈ ગયા છે અને ઘણા બધા દોરા વીંટાઈ ગયા છે. એટલે સમીરભાઈ તુરંત જ ત્યાં રવિભાઈ લખતરિયા પાસે આવ્યા અને રેસ્ક્યુ કરીને તમે જોઈ શકો છો, જો કબૂતરને અત્યારે પકડી લીધું છે અને પકડી અને જે નીચે લાવી અને તમે જોશો મિત્રો તો તમને ખરેખર તમને પણ એવું થશે કે ખરેખર આપણે કેટલી લાપરવાહીથી આપણે જે પતંગો ચગાવીએ છીએ અને જે પક્ષીઓ જે છે એ કેટલી એની ઓલીમાં આવી જાય છે. જુઓ, તમને આ દોરા બતાવે, જો રવિભાઈ દોરા કાપે છે મિત્રો, એના ગળામાં પણ ફાંસો આવી ગયો છે. જો આ કેટલા દોરા છે ને તમે હવે આ જોશો તો તમને ખ્યાલ આવશે કે કેટલી જગ્યાએથી એને આખા વીંટોળાઈ ગયા છે. તમે વિચાર કરો, જો આ પક્ષીની અંદરમાં આપણે આપણા પતંગ ચગાવવાના મોજની અંદરમાં આપણી મોજ જે છે, જો આ કેટલો દોરો વીંટાઈ ગયેલો છે, જો બતાવે છે, જો તમને ખ્યાલ આવે, સમીરભાઈ બતાવે છે આખું પોતે રેસ્ક્યુ કરી અને આજે કબૂતરને ઉતાર્યું છે નીચે. અને આજે રવિભાઈ અને બે સાથે મળીને જો દોરાને શોધે છે. આજે ગળા ફાંસો આવી ગયો છે, દોરા દેખાતા નથી કે દોરો ક્યાં ફસાયેલો છે. જો આ ફસાયેલો દોરો એમને એમ રહીએ તો જો આ તમે જોઈ શકો છો, આ કબૂતર બિચારું મરી જાય. એટલે આપણે પક્ષી પ્રેમી, પ્રાણી પ્રેમી બનવું જોઈએ. ખરેખર આપણે જ્યારે પતંગ ચગાવીએ છીએ ત્યારે આપણે જોતા નથી કે એની અંદરમાં કેટલા પક્ષીઓ પણ આમાં ઘાયલ થવાના છે, એને પણ આ લપેટમાં આવી જવાના છે. તો આપણી મોજની સાથે આપણે ક્યારેક ક્યારેક આપણે આવા પક્ષીઓને પણ આપણે એને ઘાયલ કરતા હોઈએ છીએ. ઘાયલ તો ઠીક છે, પણ ક્યારેક એ જીવલેણ એનો હુમલો પણ થઈ જાય છે. જો આ રવિભાઈ લખતરિયા જો ન મળ્યા હોત તો આ કબૂતરને તમે વિચાર કરો કે કેટલા બધા દોરા જે છે એને કાઢતામાં એને 5થી 7 મિનિટ સુધી આ બધા દોરા શોધી શોધીને એને કાપવા પડ્યા છે કે એમાં જે એમને પોતાને ખ્યાલ નથી આવતો કે કઈ જગ્યાએ દોરો ફસાયેલો છે. કારણ કે કબૂતર તો કાંઈ કરી જ નથી શકવાનો, એ તો જો ઉડવાની જ પોતાની ઓલી મોજમાં છે, પણ એને ખબર નથી કે મારા ગળે આ કાતિલ દોરો જે છે પાયલ, એ આજે ફસાયેલો છે. જો એ નહીં નીકળે તો મારું મૃત્યુ પણ થઈ શકે છે. એટલે મિત્રો, આપણે જો તમે વિચાર કરો, જો આ પીછાની અંદરમાં, ગળાની અંદરમાં જો આ દોરો ફસાયેલો છે, તો ખરેખર આપણે જ્યારે આ રીતે પતંગ ચગાવતા હોઈએ ત્યારે ખરેખર પક્ષીઓનું પણ આપણે ધ્યાન રાખવું જોશે, કારણ કે પક્ષીઓ જે છે એ પણ આપણા એક યમ આપણા દૂત જે છે. તો આવા શાંતિદૂતને પણ આપણે જો આ તમે વિચાર કરો, જો હવે દોરો એમને દેખાતો નથી, કઈ જગ્યાએ દોરો ફસાયેલો છે. તમે જો એટલો બધો અંદર ઓલામાં જે છે, તમે જુઓ હવે પીછાની અંદરમાં જે છે, તમે જુઓ પીછાની અંદરમાંથી જો આ રવિભાઈ ઠેઠ દોરો કાપે છે. હવે આટલા બધા દોરા વીંટળાઈ ગયેલા હોય તો આ પક્ષીની શું તાકાત છે કે પોતે તે અહીંયાથી ઉડી શકે કે પોતે જીવી શકે? કોઈ દિવસ ન થઈ શકે. તમે વિચાર કરો, જો કેટલા બધા દોરા એને ગળાએ વીંટાયેલા છે, તમે જોઈ શકો છો. જો એ ઉડવાની કોશિશ કરે છે પણ નાકામયાબ રહે છે, કારણ કે એને ગળે દોરો વીંટાયેલા છે. એટલે જ્યાં સુધી જ્યાં આ દોરો નહીં નીકળે ત્યાં સુધી તમારે પક્ષી બરાબર ઉડી જ નહીં શકે. તમે જુઓ, એક એક જગ્યાએથી એને શોધે છે કે સમીરભાઈ કે કઈ જગ્યાએ. જો આ દોરી જો પાક્કા દોરાની બાંધેલી જે છે, તમે જોઈ શકો છો. જો આ દોરી તમને ક્લોઝ કરીને હું બતાવું છું કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે ખરેખર કેટલા આપણે જો આખો જો એના ગળે વીંટાયેલું છે. જો સમીરભાઈ જે જો આખું આ ગ્રીન કલરની જો દોરી જે છે જો કાપી, જો આ કાપે છે, તો આ ખરેખર આપણે આટલી બધી લાપરવાહીથી જો આ દોરી નીકળે છે. જો આ દોરીથી જો આપણે પતંગ ચગાવીએ છીએ, પણ એની સાથે આપણે કબૂતર કે પક્ષીઓની જો આ જો દોરી કાઢવામાં આવે છે, તો આ રીતે આપણે દોરી ચગાવીએ અને આપણે પક્ષીઓને પણ જ્યારે ઘાયલ કરીએ છીએ કે એને જીવલેણ હુમલો કરી દઈએ છીએ, જ્યારે એને ગળે ફાંસો આવે છે ત્યારે આ પક્ષીને પણ એવું થાય છે કે જો આ તમે જો દોરા કાઢે છે, વિચાર કરો કે કેટલા બધા દોરા ફસાયેલા હશે કે જે આજે બે જણાથી કાતરથી કાપે છે તો એનો મેળ પડતો નથી. તો આ પક્ષી તમે કેટલું ઘાયલ થયું હશે ને કેટલા દોરા એના ગળે વીંટાયેલા હશે, કારણ કે પક્ષીને ખબર નથી કે ક્યારે આ બધું મને વીંટેળાઈ ગયું છે. પણ ખરેખર જે સમીરભાઈએ રેસ્ક્યુ કરીને પકડ્યો છે અને રવિભાઈએ જો આમ તો જો કોઈ એને ઈજા નથી થઈ એટલે સારું છે. જો રવિભાઈને આપ્યું છે અને રવિભાઈ હવે થોડી જ વારની અંદરમાં આ પક્ષીને જે છે એને જો મુક્ત રીતે એ ઉડાડી દીધું જો પાછું, અને જો આ જે રેલિંગ ઉપર જઈને બેસી ગયું છે.